એશિયા કપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે મહામુકાબલો થવા જઈ રહ્યો છે. જો કે આ ક્રિકેટ મેચને લઈને ક્યાંક વિરોધ તો ક્યાંક સમર્થનનો માહોલ છે. આતંકી હુમલા બાદ મેચને લઈને લોકોમાં આક્રોશ છે. કેટલાક ક્રિકેટ પ્રેમી કરી રહ્યા છે મેચનું સમર્થન. મેચમાં ભારત પાકિસ્તાનને પછાડશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે.
આજરોજ ભારત અને પાકિસ્તાન વચ્ચે હાઈ વોલ્ટેજ મેચ છે, ત્યારે Rajkotમાં મેચ રમી રહેલા મેચના રસિકો શું વિચારી રહ્યા છે તેમની પાસેથી જ જાણીશું. જ્યારે આજરોજ ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ છે, શું કહેશો, કયા પ્લેયર દમદાર રીતે આ મેચને રમશે?
ઇન્ડિયા તરફથી અત્યારે હોટ ફેવરિટ ઇન્ડિયા જ છે. પાકિસ્તાનનું આની પહેલાંય આપણે વર્લ્ડ કપમાં ટાઈ ટાઈ ફીસ કરી નાખ્યું હતું, બરોબર છે? એટલે ઇન્ડિયા જ ફેવરિટ છે ને સૂર્યાની જે કપ્તાનશીપ છે એમાં ઇન્ડિયા 100% જીતવાની જ છે અને સારા માર્જિનથી જીતશે.
શું લાગે છે, બોલિંગમાં કયો પ્લેયર સારો રહેશે કે જે આજે સૌથી વધુ સારી બોલિંગ કરશે?
બોલિંગમાં તો આપણે બુમરાહ છે જ, એ બધાને ગુમરાહ કરી જ નાખે છે. પાકિસ્તાનના બધા જ પ્લેયરોને ગુમરાહ કરવા માટે બુમરાહ છે જ આપણે. અને બીજા કુલદીપ પણ સારો બોલર છે સ્પિનમાં, બરાબર છે? અને ઇન્ડિયાના બધા જ બોલરનું અત્યારે પરફોર્મન્સ બહુ સારું છે.
સોશિયલ મીડિયાની અંદર છે તે ટ્રેન્ડ ચાલી રહ્યો છે આ મેચના બોયકોટને લઈને, એ મુદ્દે આપ શું કહેશો?
એ મુદ્દે આખો સરકારનો છે, બરાબર છે? પણ આ એક ખેલદિલીની રમત છે, ક્રિકેટ એ ખેલદિલી ઉપર જોવાનું છે.
જે વિરોધ મેચનો ચાલી રહ્યો છે એ થવો જોઈએ કે નહીં આપના મતે?
થવો જોઈએ મારી દ્રષ્ટિએ તો.
કઈ ટીમ છે તે સૌથી વધુ રન બનાવશે બંને ટીમમાંથી?
ભારત.
શું કહેશો, આજરોજની મેચ વિશે તમે શું વિચારી રહ્યા?
પહેલાં તો મેચ આ રમાવો જ ન જોઈએ, કારણ કે જે આપણા જે ભારતીય ઉપર જે થયું છે એના લીધે આની પહેલાં પણ ભારતને પાકિસ્તાનનો મેચ હતો એ રદ કર્યો હતો. એના લીધે આ મેચ તો પહેલાં રમાવો જ ન જોઈએ, કારણ કે આપણા દેશનો સવાલ છે. પાકિસ્તાન સામેના તમામ મેચ રદ થવા જોઈએ,
તમારા મતે આજનો મેચ થવો જોઈએ કે ન થવો જોઈએ?
થવો જોઈએ, બોયકોટ જ થવો જોઈએ એવડો આ મેચ, કારણ કે આપણા દેશનો સવાલ છે, આપણે નેશનાલિટીનો સવાલ છે, એના લીધે આ મેચ રમાવો જ ના જોઈએ.
બોયકોટ થવો જોઈએ, કેમ કે પાકિસ્તાન છે તે વારંવાર તેની નાપાક હરકત કરતું જોવા મળી રહ્યું છે. ત્યારે જે રીતના આ મેચ છે તે જેટલા પણ પાકિસ્તાન સામેના મેચ છે તે તમામ મેચો રદ થવા જોઈએ. કેમેરા પર્સન ઉદય પવાર સાથે સાહિલ છપ્પા, ઝી મીડિયા.